સુરતની એશિયન સ્ટાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના રત્ન કલાકારોએ બોનસને લઈ અને વિરોધ નોંધાવ્યો છે. સુરત હીરા ઉદ્યોગમાં હાલ મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે રત્ન કલાકારો અને સંચાલકો વચ્ચે ધીરે ધીરે ઘર્ષણ શરૂ થયું છે. છેલ્લા 2 દિવસથી કતારગામ વિસ્તારમાં આવેલી એશિયન ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના રત્ન કલાકારો કામથી અળગા રહ્યા હતા. પોતાના બોનસની માંગણી કરી હતી, પરંતુ તે પૂર્ણ ન થતાં આજે વિરોધ પ્રદર્શન થયો હતો. કતારગામ વિસ્તારમાં એકે રોડ ઉપર આવેલી એશિયન સ્ટાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીના રત્ન કલાકારો દ્વારા મોટા ભાઈ વિરોધ પ્રદર્શન કરવા
અરે, પોઝિટિવ.
હા, પોઝિટિવ.
કંપની.
સાહેબ, શું ઘટના બની હતી? કેમ વિરોધ કરી રહ્યા છે?
તમે આ રીતના પકડો છો નહીં મને, એ રીતના નહીં કરો.
પણ તમારું પોઝિટિવ, તમારો, મારી વાત સાંભળો, તમારો પક્ષ રાખવા માંગીએ છીએ.
સી અમે સાહેબ સાથે વાત કરવા છે તો સાહેબની સાથે વાત કરો છો.
તમારો પક્ષ રાખવા માંગીએ છીએ.
ચાલો ચલો, thank you, thank you. જો અમે વ્યવસ્થિત રીતે thank you કરી છે.
મારી વાત તો સાંભળો, શું નામ છે તમારું?
શું પ્રોબ્લેમ? અરે,
અલ્યા પણ પોઝિટિવ, અરે પોઝિટિવ.
અમે પણ કંપનીના એમ્પ્લોય જ છે ને, અમે પણ એ જ કોશિશમાં છે ને.
પણ સાંભળો તો ખરા, રજૂઆત છે, માંગણીઓ શું છે એ તો કહો.
રજૂઆત.
તમારી રજૂઆત શું છે?
આપ રજૂઆત તો કરો.
કર્મચારી સાથેનો આપનો વિવાદ શું છે?
અત્યારે જે બોલે એ જ બોલવાનું છે ભાઈ.
શું મુખ્ય માંગણીઓ છે રત્ન કલાકારોની?
આ લોકની રજૂઆત છે, શું છે એ તો કહો. ભાઈ, સાંભળો તો ખરા. ઓ ભાઈ, બોલતા નહીં પણ સાંભળો તો ખરા.
રત્ન કલાકારોના કહેવા મુજબ છેલ્લા 2 દિવસથી તેઓ પોતાની માંગણીને લઈ અને કામથી અળગા રહ્યા હતા. આજે ફરી એક વખત ફેક્ટરીના સંચાલકો સાથે વાતચીત કરતા તેમણે યોગ્ય જવાબ આપ્યો ન હતો, જેને લઈ અને વિરોધ શરૂ થયો છે. રત્ન કલાકારો તમામ કંપનીમાંથી નીચે કેમ્પસમાં આવી ગયા હતા. એશિયન સ્ટાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અંદાજે 800 જેટલા રત્ન કલાકારો કામ કરી રહ્યા છે. કંપનીના સંચાલકોની મનમાની સામે આવી છે. રત્ન કલાકારોએ જણાવ્યું હતું કે કંપનીના સંચાલકો સાથે સતત 2 દિવસથી વાટાઘાટો ચાલી રહી હતી. અમારા દ્વારા કેટલીક માંગણીઓની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને દિવાળી બોનસ પણ આપવામાં આવે. અમને દર વર્ષે માર્ચ મહિનામાં અને દિવાળી સમયે બોનસ આપવામાં આવતું હતું, પરંતુ કંપની દ્વારા તેને હવે બંધ કરી દેવામાં આવ્યું છે. આ વખતે રજૂઆત કર્યા બાદ તેમણે કહ્યું હતું કે આ તમારું છેલ્લું બોનસ હશે, હવે પછીથી કંપની દ્વારા બોનસ આપવામાં આવશે નહીં અને આ મહિનાથી જે પણ પગાર હશે તેમાં 15%નો કાપ મૂકવામાં આવશે. આવો નિર્ણય કંપની દ્વારા કરતાની સાથે જ અમારો વિરોધ શરૂ થઈ ગયો છે. અમારી જે માંગણી છે તે સંતોષવામાં આવી રહી નથી. આમ પણ છેલ્લા ઘણા સમયથી કામ ખૂબ જ ઓછું થઈ રહ્યું છે અને અમને યોગ્ય વળતર મળી રહ્યું નથી. હવે જે કામ થઈ રહ્યું છે તેમાં પણ 15% કાપ મૂકવાની વાત કરવામાં આવી છે, જેને કારણે અમારા ઉપર મોટું આર્થિક સંકટ ઊભું થયું છે.
અમે 2 દિવસથી કંપનીમાં બેસીને કામ કરતા જ હતા. અમે અમારી એનાથી અને અમને કરીએ, આ પગાર નહીં મળશે તમને, પેલો પગાર નહીં મળશે તમને, બબે બબે બોનસ કટ થઈ જશે તમારા.
તમારી શું રજૂઆત છે?
કામે હકીકત એવી છે કે વરાછા વિસ્તારમાં એશિયન સ્ટાર કરીને કંપની છે ઈરાની. આ ઈરાની કંપનીના જે કારીગરો છે એ તમામ કારીગરોને કંપની વતી સપ્ટેમ્બર મહિનાનો પગાર આ ઓક્ટોબર મહિનાની પહેલી તારીખે એમના ખાતામાં જમા કરાવી દીધો છે. પણ આમાં કારીગરોની રજૂઆત એવી છે કે કંપની તરફથી એમને બે એક્સ્ટ્રા બોનસ મળે છે, એટલે 12 મહિનાનું કામ કરે અને એ લોકોને 14 મહિનાનો પગાર મળે છે. એટલે એક પગાર એમને ઓક્ટોબર મહિનામાં, એટલે દિવાળી ટાઈમે બોનસ આપે છે અને એક પગાર એમને માર્ચ મહિનામાં બોનસ આપે છે. એટલે અત્યારે કંપનીમાં મંદીનો જે માહોલ છે એ પ્રમાણે કંપની તરફથી કારીગરોને એવું કહેવામાં આવ્યું છે કે ઓક્ટોબર મહિનાનું જે દિવાળીનું બોનસ છે એ કંપની આપવા તૈયાર છે, એટલે 12 ને 1 13 મહિનાનો પગાર આપવા તૈયાર છે. પણ માર્ચ મહિનાનો જે પગાર છે એ માર્ચ મહિનાના પગાર બાબતે કંપની એમના મેનેજમેન્ટ સાથે વાત કરી રહી છે અને જે કંઈ બેસ્ટ સોલ્યુશન આવશે એ પ્રમાણે કંપની કરવા માટે તૈયાર છે. આવું તમામ જે કારીગરો છે એમને કહેવામાં આવેલું છે. તેમ છતાં કારીગરો એ એમની વાત પર અડગ રહેલા છે અને કારીગરો જે છે એમને 14 મહિનાનો પગાર એમને જોઈએ છે એવી એમની રજૂઆત છે. એટલે એ બાબતે કારીગરોએ આજે અહીંયા નીચે ઉતરીને એમની રજૂઆત કરી છે.